હું કહી દઉં તમને, લાવો.
બા છે આપણે યુટ્યુબ નું પેમેન્ટ.
પૈસા પૈસા.
હાલ તારા મોઢે જ ગાય ફટોફટ બોલી જા.
પાતરી ગયો.
બા, યુટ્યુબ માં પૈસા આયા.
હે.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. નો vlog વિડીયો ની માલપા હું છું તમારો પ્રિય હિતેશ, સ્વાગત કરું છું કે જબરદસ્ત vlog વિડીયો ની માલપા. ભાઈ, અત્યારે વાગ્યા છે 7:30 અને 7:30 વાગે vlog શરૂ કરી દીધો. રોજ તો બપોર vlog શરૂ કરો, આજ તો ભાઈ મેં 7:30 વાગે vlog શરૂ કર્યો છે, તો આખો vlog તો બનવાનો જ છે ભાઈ. અને સવાર સવારના પોરમાં ભાઈ બોલો બોલો બોલો, શું કામ કરો છો?
ફરફર ખાવી છે બધાને. જય માતાજી કહી દે તીર્થું બધાને જય માતાજી. હાલો ફરફર ખાવા. અત્યારમાં 7:30 વાગ્યા છે અને વિડીયો શરૂ કરી દીધો છે અને શિરાવાનું પણ બાકી છે, એટલે ફરફર ખાવાનું કરી દીધું છે શરૂ.
એમ હાલો ભાઈ,
તમને બધાને ખબર ન હોય કેમ અત્યારમાં વિડીયો શરૂ કર્યો હોય.
એમ
હું કહી દઉં તમને, લાવો.
બા છે આપણે યુટ્યુબ નું પેમેન્ટ.
પૈસા પૈસા.
આપણે યુટ્યુબ નું પેમેન્ટ આવી ગયું છે જો. અને આપણે યુટ્યુબ નું પેમેન્ટ કોઈને ચોખ્ખું ન કહી શકીએ, પણ જો અંદાજ મારીએ કે આટલું છે.
એટલે અત્યારમાં વિડીયો શરૂ કરી દીધો.
આ કંઈક બિલ જેવું દેખાય. આવડા જીરા ડાઠા વેચ્યા ને એના પૈસા છે ભાઈ. આ ગપ્પા લાવો લાવો, ગપ્પા મારો.
તમે કીધું તું કે યુટ્યુબ માંથી પૈસા આવ્યા, મને થોડી ખબર હોય. આયા
એટલે જીરા ડાઠા વેચવા જતો કાલે.
છેતરી ગયા અમને, યુટ્યુબ માંથી કરી નાખ્યા. એ કીધું
વાહ ભાઈ વાહ. આમાં છે ફરફર, સવાર સવારના પોરમાં ફરફર ખાય છે. અને અત્યારમાં હવે જો ભાઈ આપણે ફટોફટ શિરાઈ લઈએ.
હાલો બધા ફરફર ખાવા.
અને ભાઈ યુટ્યુબનું પેમેન્ટ નથી, યુટ્યુબનું પેમેન્ટ હજુ આવ્યું જ નથી, પણ આ પેમેન્ટ છે ભાઈ થોડુંક પર પાંચ જીરતું હતું.
હમણાં બહાર પ્રેન્ક કર્યો હતો, બહાર સાના માના જઈને કહ્યો તો બા યુટ્યુબ માંથી પૈસા આવ્યા, કેટલા રાજી થાય.
અને એમ એમ ભાઈ યુટ્યુબમાં પૈસા એમ બાને ગોતવા જવું જોઈએ. હાલો ભાઈ, હમણાં મારા બા આવે ને સ્ટોરમાલમાં હે આવે એટલે આપણે એમની સાથે જબરદસ્ત પ્રેમ કરવાનો છે કે યુટ્યુબમાં જ પૈસા આવ્યા. એટલે મારા બાનું રિએક્શન કેવું આવે છે ને એ જોવાનું છે. અત્યારે પણ પ્લાન સારો છે ભાઈ. હાલો ફટોફટ જોઈએ મારા બાનું રિએક્શન કેવું આવે છે. અત્યારે છે ક્યાં એ ગોતવો પડશે. આવો બા આવો.
આ આવ્યા, આ આવ્યા, આ પાતરી ગયો.
હાલ તારા મોઢે જ ગાય ફટોફટ બોલી જા.
બા, યુટ્યુબ માં પૈસા આયા.
હે ઠીક, લાવો લાવો
હા એમ ખિસ્સામાં નથી,
પૂરા, લાવો લાવો, પૈસા પૈસા લાવો.
પૈસા આયા યુટ્યુબ માંથી કે
હવે તે મસો ફરફર દેસ.
ફરફર થયા તો પેલી મુનો કરવો પડશે.
ખાતામાં બા, ખાતા ઉપાડવાનું ગયો.
તો જાઓ જાઓ ફટાફટ ઉપાડો.
જાઓ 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 જાઓ, કે
આ થપ્પો ખિસ્સા હોરો દેખાય. આલ્યો
જાઓ, પૈસા પૈસા પૂરા.
હા હા હા
યુટ્યુબમાં થાય, યુટ્યુબમાં છે.
હવે તો રોજ રોજ
હાલો,
હરી પત્તી એ
વિડીયો ઉતારશું. હવે તો રોજ રોજ હવાના પરના વિડીયો શરૂ કરી દઈશું. પૈસા આવે પછી
આ બિલ શેનું છે?
હા બિલ ઈ તે હું કાલે પણ ગયો હતો ને બોટાદ.
ઈ બિલ આવે હારે, બિલ તો હારે આવે.
મેં કીધું યુટ્યુબ પરથી બિલ આવતું હે બરા,
ઈ તે હું કાલ બોટાદ ગયો તો ને ઈ જ પૈસા એ. ભાઈ રાત્રે પહોંચ્યો તો આ બધા તો સુઈ ગયા હતા.
આ બધી એક નાખી દે.
એમ તો બધાને ખબર પડી ગઈ હતી હું આવી ગયો છું, પણ રાત્રે પહોંચ્યો હતો.
બધી
ત્યાર પછી બીજું હવે કાંઈ નથી કહેતો, તમે બધા સમજી જ ગયા. હાલો મારે ઘણું બધું કામ છે, સિરાવાનું બાકી છે. ભાઈ અત્યારે હે ને હું મોટા મોટા ગોળા ફેંકું છું, કેમ કે કાલે છે ને બોટાદ જીરું લઈને ગયો તો ને ત્યાં મને બહુ સબસ્ક્રાઈબર છે ને ભટકી જતા હતા, એટલે કે ભટકાઈ જતા હતા, બહુ સબસ્ક્રાઈબર મળતા હતા. એટલે હું એવા અહીં ગોળા ફેંકતો હતો, પણ આ કોઈ મને આવડા મારું માન્યા નહીં. પછી હવે હું એક ગોળો ફેંકી નાખું, તમે બધા સાંભળીને લો. હાલો ફટોફટ આ વસ્તુ હું હે નહીં કહી દો. હાલો હાલો ભાઈ, આ લાલ લાલ વસ્તુ છે, બહુ તાકાતવાળી વસ્તુ છે અને આ ભાઈ સારી એવી વસ્તુ છે. અને એ ભાઈ, એ ભાઈ થાવ ઉભા, ઉભા થાવ, ઉભા થાવ. વાહ ભાઈ વાહ, આ વસ્તુ ભાઈ છે ને સારી એવી વસ્તુ છે. ગામડાના વ્યક્તિ તો બધા નામ દઈ જ દેશે. ભાઈ ફટોફટ આ વસ્તુનું નામ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો. અને મારા બા આ બાજુ બકાલું છે ને વ્યવસ્થિત કરે છે, જેમ તે કાંઈક શાક થોડું જાજુ બનાવે છે તો કઢી બનાવવાની ભીંડાની.
ભીંડો છે તો કઢી કરાય તો એમ ખવાય.
અને આ બાજુ
ખજૂર ડાળિયા.
હલો ખજૂર લઈ લો, ડાળિયા લઈ લો. હવે આ ખૂટ વાળો આ લોંદા
અમે આ ડબરો રહ્યો ને એ આખો ખજૂરનો ભર્યો તો એવી એટલી ખજૂર અમને ભાવે. તો અત્યારે રોજ અમે આવા ટાણે ખજૂર લઈને બેઠા હોય અને અમને એમણે ન ભાવે એટલે આમાં નાખ્યું પાણીમાં, પછી આમાં ધોઈને પછી ઓલા રૂમાલમાં સુકવાય.
જો આમ ખાઈ ગયો તોય બધા
હુકવવાની નહીં, સાફ કરવાની, કોરી કરવાની.
કોઈ કરવા
અને ભાઈ આ બે પ્રકારના ડાળિયા છે અને આ ખજૂર ખાવી કાંઈ રોજ.
મેં ખજૂર મને બહુ ભાવે.
બધા તોય ખાઈ ગયો એટલે
તમને કીધું હતું ને બે જણા એમ ખાવાવાળા છે બહુ ખજૂર. તમે કહી દીધું કોણ કોણ ખજૂર ખાતું છે.
અમાર બા અને આ બે, આ અને આ
અને આખો ડબરો ભર્યો હતો,
તમે ખાતા હો, કોણ ના પાડે?
એવું ખજૂર બહુ નથી ભાવતી મને.
અમને ભાવે. પૂરા તને ભાવે બેટા?
કેમ?
પીઠુડી આલે, પૂછડી આલે, પૂછડી ચાલે, પૂછડી તારે ખાવાનું છે એટલે દોડવા મય લે
એને નહીં ભાવતી એ ફગાવી દે. જો આમ કરીને આમાં પાણીમાંથી અસલ અસલ
દઈ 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 મમ્મા ખાઈ જાઓ,
કેમ?
આમ અસલ અસલ એમાંથી ધોઈને પછી આમાં લઈ લેવી. પછી આમ રૂમાલ હારો ધોઈને રાખવાનો, પછી આમ નીચે આમ કરી નાખી, લૂસી નાખી, કોયરી થઈ જાય.
છે એટલે કોરી થઈ જાય.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, મમ ખાઈ જાઓ.
પછી ખાવા મળવાનું. પછી કાલ ખાવી હોય એટલે પછી રોજ રોજ ધોવાય,
કહું
પછી
બધી ક્યારે નહીં ધોઈ નાખવાની.
આમ ખાવાની.
કહું અહીંયા, કહું અહીંયા, અહીંયા જા,
ખાવી હોય ને એટલે એટલે ધોવાય. આવા ડાળિયા મને બહુ ના ભાવે, આવા ભાવે.
આ જા પૂરો ખાય ખાવ
ખાવ ખાવ
હાલો ભૂરાભાઈ ખજૂર ડાળિયા ખાવા.
ખા, આ ખાઈ જા,
ખાવ.
ખા.
અમારે તીર્થુભાઈ ને પગ્યા લગાડવા ઉતાર મેં લઈ જવા હતા એટલે ખજૂર જાજી આણી હતી.
જા કાંઈ. હા,
એટલે ખજૂર જાજી આણી હતી, પછી ખૂટી નાખી.
પછી ખજૂર ઘણી આણી હતી, પણ આ ખજૂર વસ્તુ કોઈ ખાય નહીં, એટલે થોડી જાજી પડી છે ને ખાવી છે એમ.
અમે રોજ રોજ ખાવી.
એટલે હું બે દાણા ખાઈશ, એવું નહીં ખાવ.
આપણે તો વસૂલ છું કાબુડા. મમ મમ.
હાલો બધા ખજૂર ખાવા તંતર આવી ગયો, ઘણી બધી છે.
હું બાય બાય.
હલો, કાસા પાકા ખાટા જામફળ.
હાલો જામફળ વેચવા વાળા આયા.
હલો ભાઈ, લેવા છે
હા,
પીઠુડી
એ થોડી જામફળ લેવા બેટા.
ના મારા ઘરની જામફળ.
એમાં એવું છે ને મિત્રો, એમે બાજરી પારવતા હતા. એ બાજરી તો બધું આપણે ચોખ્ખું કામ કરી નાખ્યું. ખેતરમાં કાંઈ લાંબુ કામ નથી થયું, તે નવરા થઈ ગયા. આ ધંધો ઉપાડ્યો. હા, હાલો ભાઈ, અમારે એક પૂળી લઈ જાઓ, 20 રૂપિયાની પૂળી, 20 રૂપિયાની પૂળી.
મારા વાલા બે પૂળી મોકલાવું તમારા સારું, બે જ મોકલાવીશ.
ભાવ બહુ છે.
ભાવ બહુ મારા ભાવ.
એમાં એવું છે કે આપણે પાસે એક જબરો હરાગવો છે અને એમાં ઘણી બધી શીંગું છે. તે નવરા થઈ ગયા ને તે કીધું છે 5-10 રૂપિયાની આવક થઈ. તે હવે બધો સરગવો વીણી લીધો છે, ઉતારી લીધો છે ને એ પૂળિયું વાળે છે આવડા. અને જો મારો બાપા, બા કેમ મજામાં?
દળું કેટલી જાવ છું જો.
દવણું, વાહ ભાઈ વાહ. હા, ન દેવાય, માણસો ખાતા હોય કાબા.
હજુ ન દેવાય. હા,
જો આટલી ભારી બાંધી વાળ્યું છે
પૂળિયું
પૂળિયું. સોરી, આપણો ધંધો નહીં, આ પહેલી વખત જિંદગીમાં હરગવો વેચવા જ આવશે.
એમ ખાવું ઘરે લઈ જવું.
જેમ ખાવો એ અમારે ઘરે લઈ જાય. બસ વહેલા છતાં એમને ફ્રીમાં હો ભાઈ.
પૈસા નહીં લેવી તમ તાર મૂંઝાતા નહીં.
અને જેટલો થાય એટલો 2 દી 3 દી આવી જવું ખાવો હોય તો. અહીં પાઠા હશે ને ભાવ આવ્યો ને તો, ભાવ નો આવ્યો ને તો એ સોટી એટલી સોટક્યું જ છે.
નક્કું સોટી.